નમસ્કાર ધોરણ 9ના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું ગુજરાતી વિષયનો પાઠ નંબર 14મો છે વાડી પરના વહાલા, એમનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન આપણે આ વિડીયો લેક્ચરમાં જોવાના છીએ. સાથે સાથે એક વાત કરી દઈએ, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર અન્ય પાઠના સ્વાધ્યાય સોલ્યુશનની લિંક તથા જો તમારે પીડીએફ જોઈતી હોય આ સ્વાધ્યાય સોલ્યુશનની તો એમના માટે આપણી એપ્લિકેશનની લિંક પણ ત્યાં આપેલી છે. તો ચાલો જોઈએ પ્રશ્ન 1, નીચે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરી લખવાનો છે. જેમાં પહેલું, બાળકોની નજરમાં શું આવી જાય છે? તો ઉપરના બધા ક, ખ અને ગ, એટલે કે ઢેલે કેટલા ઈંડા મૂક્યા છે તે, બુલબુલે ક્યાં ને કેવો માળો કર્યો છે તે, અને કાકીડાએ કેવા રંગો ધારણ કર્યા છે તે. બીજું, જંતુ જગતના દર્શન માટે કયો સમય વધારે યોગ્ય છે? તો રાતનો જે શાંત અને નીરવ સમય છે તે વધારે યોગ્ય છે. ત્રીજું, કુદરતના કારવાન કાફલાને વાડી શું આપે છે? તો ઉપરના ક અને ખ બંને, એટલે કે આશ્રય અને આવાસ તથા આકાર અને આહલાદ. પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નો 2-3 વાક્યમાં ઉત્તર આપવાના છે. જેમાં પહેલું, ચોમાસાના નવરાશના દિવસોમાં લોકો કઈ રીતે આનંદ મેળવે છે? તો ચોમાસાના નવરાશના દિવસોમાં લોકો, ખાસ કરીને યુવાનો, ચોપાટ રમતા હોય છે. મોડી રાત સુધી એમના હર્ષનાદો સંભળાતા હોય છે. રાત્રે ભજનો થાય છે. ઠાકોરજીને ઠાકોર થાળી, નૈવેદ્યની થાળી ધરવામાં આવે છે અને દાંડિયા રાસની રમઝટ બોલાવીને લોકો સમૂહ આનંદ મેળવે છે. પ્રશ્ન બીજો છે, ઝડપથી પતાવવાના કેવા કેવા કામ માટે લોકો એકબીજાને ત્યાં જાય છે? તો વંજી બાંધવી, નળિયા ચડાવવા, ઘઉંના પાડા બાંધવા જેવા કામો તથા કોઈ વાર શાંતિનું કામ, ઝાઝા હાથની જરૂર પડે તેવા કામ તાત્કાલિક કે ઝડપથી પતાવવાના હોય છે. એ કામો કરવા માટે લોકો એકબીજાને ત્યાં જાય છે અને એક સાથે મળી અને આનંદ કિલોલ કરતા કરે છે. પ્રશ્ન નંબર 3 છે, નીચેના પ્રશ્નોના 7-8 લીટીમાં ઉત્તર આપવાના છે. જેમાં પહેલું, વાડીના જલસાને તમારા શબ્દોમાં વર્ણવો. તો વાડીમાં રહેતા લોકો દરેક મોસમની મોજ માણતા હોય છે. વાડીમાં ડાયરા જામે અને જલસા થાય. ત્યાં મકાઈના ડોડાની મિજબાની થાય. આજુબાજુની વાડીના અને આડોશ પાડોશના મિત્રો ભેગા થાય. જેમને આમંત્રણ આપ્યું હોય તેઓ પણ આ જલસામાં ભળી જાય. જર્જરિત લાકડાની અને આછા પાંખી કાંથીની ખાટલીઓ પર માનવંતા મહેમાનોને બેસાડવામાં આવે. સ્વયંસેવકો કાંટા ભેગા કરી લાવે અને સળી પેટાવી તાપણું કરે. એમાં ભૂટ્ટા શેકાય. એ પછી પીળા અને પોણા કાળા ભૂટ્ટા સૌને ખાવા માટે વહેંચે. પોકની મોસમમાં પણ માંડવીના ઓળાના એક એક દાણા ખાતા જાય. આ જલસો તો રાત્રે શરૂ થાય તે છેક વહેલી સવાર સુધી ચાલુ રહે. ઉપરાંત ચણા, પપૈયા, જામફળની પણ પાર્ટીઓ યોજાય, ભલે એ નાની ને ખાનગી હોય. આમ વાડીમાં લોકો કામની સાથે ખાવા પીવાનો આનંદ પણ લે છે.
બીજું, વાડીની લીલી દુનિયા વચ્ચે કેટ કેટલા જગ હોય છે, આ વાક્યની પાઠના આધારે ચર્ચા કરો. તો વાડી જાણે નાના મોટા જીવોનું સંગ્રહ સ્થાન. ત્યાં ઉધઈએ કરેલું બાંધકામ અને કીડીઓની કરામત જોવા મળે. કાચીડાની લડાઈ ને સાપના યુદ્ધ, ઘોયરાનું વિચિત્ર ગાન, મકોડાની સાવણીઓ, ભરવાડીના કાફલા અને ગોકળગાયના ભપકા દેખાય. વળી યાદ રહી જાય એ રીતે વીંછી ડંખ પણ મારે. વાડીમાં સાપ, નોળિયા અને કાળોતરા બિલાડાના જીવન મરણના સંગ્રામ ચાલતા હોય. લલેડા પોતાની ચાંચથી હાથમાંના દાણા ખાતા હોય અને દેડકા અળસિયાનો ગોળો કરી આરોગતા હોય. નાના સસલાને ખાઈને પગદંડી પર સૂતેલા સાપ પણ દેખાય. કાગડાઓની વચ્ચેથી પોતાનું મારણ કાઢતા ઘુવડ, શેરડીના શોખીન શિયાળ, ઈંડા શોધતા ખેરખટ્ટા, મરઘીના બચ્ચાને ચોરીને પોતાના દરમાં લઈ જતા ઉંદરો, પશુઓને વળગતી જીવાતો વીણતા બગલા, પાકને બગાડતી ઈયળો, સાફ કરતા પક્ષીઓ, ઉંદરની વસ્તી પર અંકુશ રાખતા રાની માંજરો પણ વાડીમાં રહેતા હોય છે. રાત્રે તો વાડીમાં કંસારીથી લઈ અને તમરા સુધીના અવાજ સંભળાય. શેઢાડી, શેડા, વણિયલ, જંબોદિયા તો ક્યારેક દીપડાને સિંહ પણ જોવા મળે. આમ વાડીની લીલી દુનિયા વચ્ચે કેટ કેટલા જગ હોય છે એમની પ્રતીતિ આવા અનેક જીવજંતુ અને પશુ પક્ષીઓ કરાવે છે. તો મિત્રો, આ હતું સંપૂર્ણ એટલે સંપૂર્ણ એવું આપણું નાનકડું એવું સ્વાધ્યાય સોલ્યુશન. ફરી મળીશું આપણે અન્ય લેક્ચરમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.